કેવું ચાલે છે કમ્પ્લીટ?
અરે ચકાચક.
મહિનાનું કેટલું છે?
સાતસો રૂપિયા, ત્રણ મહિનાના બાવીસો રૂપિયા. અભિભાઈએ ખબર નહીં હજારમાં નખાયું.
હા યાર, એ જ હું કહું.
પણ ત્રણ મહિના મારા પૂરા થઈ ગયા, ચોથો મહિનો ચાલુ છે, પાછા પૈસા ભરી દીધા.
આ કઈ કામ આવ્યું?
હમ બરાબર છે. આવી ગયું ને ફાયર બોલ્ટ ઇનવિન્સિબલ પ્લસ. બે ખાતા, એક મારું, એક દિલીપ મામાનું, એમાં કોઈ દી ના લાગે.
હા હા, thank you.
મને ફોન એક તારો ફોન આવ્યો ને પછી પાછું હું ઘરે જમવા ગયો બપોર.
ના ના, ભરતા જ રહેવાના.
નહીં, મને હું તારો ફોન આવ્યો ને એ પછી જ. હા, હું બપોરે જમવા ગયો.
પપ્પાને એક લાગ્યો તો એક લાખ પંદર હજાર, ત્રણ દિવસમાં બે લાખ પંચોતેર હજાર, અરે બે લાખ નેવ્યાસી હજાર. એક પંચોતેર લઈને તમે નીકળી ગયા ત્રણ દિવસમાં. આઈપીઓમાં શું છે, પૈસા આપણા કશે જવાના નથી, ખાલી રોકાશે બી એક જ દિવસ માટે. લાગશે તો કપાઈને વધારે થશે, નહીં લાગે પાછા આવી જશે.
એ કયો આઈપીઓ હતો?
જીજીબીએલ, ગણેશ ગ્રીન ભારત. એ તો મેં વેચી દીધો, એટલે જો રવા દીધો હોત તો બીજા બે લાખ વધી જતા. મારા વેચ્યા પછી છસો ને ત્રીસ ગયો હતો કદાચ.
ઓહ, તમે આ કોઈમાંથી સ્ટડી કરેલ છે કોર્સ ઝીરોધા કે કંઈ?
શેનું? એન્જલ.
Angel one,
આનું આનું ખાતું ખુલેલું છે, એ નહીં વાપરતો, બધું આઈડી પાસવર્ડ મારી જોડે જ છે.
બરોબર છે.
હા મમ્મા, હા બસ રેડી, નીકળીએ થોડી વારમાં. હા
હાલો ભાઈ, હાલો, હેડો હેડો હેડો. હાલો ભાઈ, ઝડપ રાખો. હાલ મિલી મિલી ઓલો ફેસવોશ ખાસ લેજે ભાઈ. મિલી ફેસવોશ લીધો ભાઈ, કંઈ ભૂલાઈ ન જાય હો.
ઓકે વાત છે ભાઈ.
અભિભાઈ બધું કમ્પ્લીટ
લે,
હા, રેડી રેડી રેડી.
રેડી? અહીંયા આપણે પિંકેશભાઈ ઇસ્ત્રી કરી રહ્યા છે અત્યારે. પિંકેશભાઈની ઇસ્ત્રીનું કામ.
let's go.
આપણા સબસ્ક્રાઈબર કોઈ પણ ઓર્ડર દેવા માંગતા હોય તો પિંક પિંકેશભાઈનો ભાવ ખૂબ જ સસ્તો છે, એક જોડી દસ રૂપિયા
આપણે ધંધો કરવાનો જ છે.
એમ કે ઇસ્ત્રી કરવાનું.
ઇસ્ત્રી કરવાનું. અહીંયા અભિભાઈ કંઈક તેલ નાખી રહ્યા છે, કંઈક એન્ટ્રી, અભિભાઈની એન્ટ્રી. અભિયાન સોલંકી ઇન્સ્ટાગ્રામ ફોલો.
એ આવવાનું છે.
અભિભાઈ
અને હવે આપણે આવતા બ્લોગમાં પિંકેશભાઈ આપણે થોડુંક શેર બજાર વિશે નોલેજ આપશે.
નહીં, લાવવાનો જ છે.
છે ગોળી કેવાની છે અભિભાઈ?
પાવડર છે ભાઈ.
આ છે દક્ષિણનું મીનાક્ષી મંદિર છે ને, ત્યાંનો પાવડર છે.
કેવાનો પાવડર? હા હા હા
અહીંયાથી શું છે કે શરીરમાં એનર્જી રહી.
એનર્જી રહી.
હા,
કુંભમાં એનર્જીનું ખૂબ જ મહત્વ છે. અને અભિભાઈને અને પિંકેશભાઈને, પિંકેશભાઈ ચશ્મા પણ પહેરી લીધા છે અત્યારે. પિંકેશભાઈની ઝડપ તમે જોઈ શકો છો.
રેડી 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 રેડી.
શેર બજારના કિંગ કહેવામાં આવે છે, મિલાપભાઈના ખાસ મિત્ર.
ના ભાઈ,
ઓ ઝડપ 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 બ્રો.
આખી આવા બ્લોગ બનાવ ચાર પાંચ લોકો આવી જ જશે, ચાર પાંચ લાખ.
और यहाँ पे हमारे चैनल को थोड़ा रोस्ट किया है केरी मिनाटी की तरह, पिंकेश भाई केरी मिनाटी। હા, તો હવે આપણે જોઈ રહ્યા છે આ પિંકેશભાઈનું ડ્રાઇવિંગ આપણે જોઈ રહ્યા છે અત્યારે. આ પિંકેશભાઈએ પાંઢો હલાવેલો અને આપણી જર્નીની શરૂઆત થાય છે હવે. પ્રદીપભાઈ પણ આપણી સાથે, પ્રદીપભાઈ લાઇટ, અભિભાઈ સામાન. હેડો ભાઈ હેડો. તો પિંકેશભાઈનું ડ્રાઇવિંગ આપણે જોયું અહીંયા.
લે, આ તો લઈ લે. આ રેવા દે. આ ઓલું મૂકી દે.
હવે બધો જ જર્નીનો સામાન આપણે અહીંયા લોડ કરીશું. પિંકેશભાઈ,
યસ,
પિંકેશભાઈનું ડ્રાઇવિંગ.
હા, લાવો, આ અંદર મૂકી દે.
એના ટાઈમ અંદર. હા, કાના મળી ગયું.
અંદર આ રહ્યું.
ચલો ભાઈ, ફટાફટ લોડ કરે રાખો.
એને હાવ નીચે મૂકતા નહીં, ઉપર થઈ જાય. સીટ આગળ રાખી દે ને એને.
કોઈ ના ના, કોઈ નથી.
હા ભાઈ, ક્યાં ચડાવો એને?
અંદર પલંગ પર મૂકી,
આગળ રાખજો.
સીટ નીચે મૂકી દઉં. શું આવી જશે ને?
આ આવી જાય.
ચાલ
એ નથી મૂકવાની.
આ તો ખાલી એન્ટ્રી વાળો અવાજ એને આગળ કેસરી સાફો,
પગમાં ખબર પડી ગયો. વાહ, કેસરિયા.
ઝરી ભરેલી બોટલો.
અહીંયા શું છે?
એની પાછળ છે ને.
અહીંયા છે ને જગ્યા પેલી રોકાશે, એટલે બેગોન બધું તઈ મૂકી દઈશું.
પિંકેશભાઈ, પિંકેશભાઈ, લોડ વધી રહ્યો છે અત્યારે. પિંકેશભાઈનું વ્યવસ્થાપન આપણે જોઈ રહ્યા છે અત્યારે. એક પછી એક બેગ મુકાઈ રહ્યા છે.
આને તો
હાલ, આને નીચે મૂક.
આને અહીંયા.
એ મારો ઓલો રૂમાલ જોયો?
એને તો આગળથી જ મૂકી દઈશ.
પિંકેશભાઈની છોટા હાથી પણ અહીંયા છે ને આપણી પાસે છે બ્રેઝા.
થઈ ગયો ફાઈબરમાં.
હાલો ચાવી.
પડે નહીં.
એ નહીં પડે.
આ દો.
મારી છે, મારી છે. આગળ રાખી દીધો.
ખાલી લઈ લે ને.
આગળ જવા દો, હું આગળ કરી દઉં.
આગળ લઈ લે, આગળ જવા દો.
હા, આગળ લઈ જાઓ. હા અભી.
એક કામ કર, ઉભા રહે, ઉભા રહે. ખાલી અહીં દબાઈ દે એટલે બંને નીકળી જશે.
હા, બસ
અહીંયા ટ્રાફિક જામ થતી હોવી.
અહીંયા દબાઈ દે એટલે અહીંયા આગળ આવો ને.
આ બધું આવો કોતરેડ જ હોય
સવારમાં જ કકળાટ થયેલો અહીંયા.
કાના.